હું ઠંડી પડે છે, જબ્બર ઠંડી પડે છે આમ તો. અને મિની કાશ્મીર તો મિની કાશ્મીર જ છે હો. જબ્બર ઠંડી પડે. કોક આવે તો આ બાન લેવાય કાઢવું પડે.
હા, હું ટાટ પાડે છે. અઈ હઈ લખાભાઈ હરગાઈશ. લખાભા, હું હાર છે કે?
એ તો એસે માઈન મેઠી માં મોડે આમ બાન લઈ આવો તાપવું હજુ.
ઓ, પણ હ- આટલું તો હરગી રહેવા દ્યો.
ના ના, તો એવું ભરો બાન લઈ આવો.
હવે જાઉં છું, ભારો મને તો ટાટ વાય છે,
ના ના, હું આટલો લાઈન હું તાપું છું ને તઈ બીજો બીજો લે લઈ આવજો.
ટાટ વાય છે, જર- જપજો યાર તમે એક તો.
તઈ બીજો લઈ આવ, મગજમારી નહીં કરો. તઈ ટાટ ભાઈ છે
હવે લાવીએ છીએ, આટલું હરગી રહેવા દો પેલા.
તઈ લઈ આવો ને સોના મોના.
મને ટાટ સડી છે યાર. હું હા,
હું આ થોડો લાયો હાલ ત્યારે હરગાયું.
મને ટાટ વાય છે જબ્બર યાર.
ટાટ જબ્બર પડે છે,
મને જબ્બર ઠંડી સડી છે અને હું મને તો આ બોય બોય ઉતારવા દેજો. ટાટ હું વાય કરવા.
જબ્બર ભાઈ છે ટાટ તો.
અને હું કેવું છું, રાતે તો એ બો ઘરા પાડતા તા ખૂબ બૈરાઈ મારે તા ખૂબ તમને તો
હમ. કેમ વાત મેલો ને મી
શમ તઈ જતા પણ બોઘરા કરતા હતા ને જબર.
હું જ હતી તો
શમ તે
હારું બૈરાએ ઓઢવાયા નતું આલ્યું, મારે બાર ટાટ જવું પડ્યું.
શમ એવું તો શું થયું તું?
તાન
એવું તો શું કર્યું તું તે?
આમ થયું તે તો બધું જે થયું તે.
પણ હું કોક થયું હે તાની કે.
હું હારું રાતે બહાર ગયો હતો
હા,
તે મોરો આવ્યો ઘેર.
બરોબર.
મને હારું ઓઢવા જ ના આલ્યું, મને ઘર બર બંધ કરી દીધું.
આ ઘર બંધ કરી દીધું એમ?
હા, હારું તો મેઠી માં આવે પણ બાન લેતા આવો હેડો.
લાવું છું.
જો ને તઈ બાન લેતા આવજો.
અરે લાવીએ છીએ, આ નહીં હરખતું.
તે તો પણ આમ આ થોડી હવા હરકી રહી.
એ તો ઓલવાઈ ગયા પછી લાવીએ.
તઈ બાન લેતા આવજો.
ના, એ તો લાવીએ
જો ને બાન લેતા આવો.
છે બાત છે.
અહીં આબુ ચોક અહીં જો ફરી લેતા આવો.
હાર હેડો, હું લેતા આવું. હા, લાવ્યો તો શું લાકડો પણ ચાલે હેડો. મથુરભાઈ શું ખબર. લ્યો લાકડો લાવ્યો.
ઓહો, તમે હું કોટારો બોટારો લઈને આવી ગયા છો.
લ્યો કે તાપો અમે હોય લાવ્યો છું તે. આયા પાછા.
પણ હરખો તો લાવો પર કેમ હરગઈ હો.
આ લાકડું ના કહેવાય તાને શું કહેવાય?
કોટારો બોટારો તો લઈને આ કોટા બોટા ના વાગે.
સોના મોના તાપ તમે કતી એક જ લાયા તે તો બળી ગયો આ હેલું થવા પણ તે હું તો લાકડો ના લાવ્યા.
તે આઈને હું કરતા તાપવા મળે તાન.
તમે તો હું એમ નંબર ખારો કરો છો યાર.
હારે હેડો હરગાવજો ફટફટ.
આ કોટાય વાત છે.
તાન કોટારો લાવે કોટા જ વાગીશ કે
આ તે તાપમાન નહીં. હા, કોટો એ વાગી છે યાર મન તો.
તે તમે કોટારો લાયા પછી કોટો જ વાગે.
હજી હારું એકાદો આવી ગયો હોત ને આમ તો મૂર્ખો
કોક આવ્યું તો બાર નહીં તો તાપવા મજા આવી પડે.
બાણ જ લેવા કાઢું કાઢું તો.
તમે એ ફટફટ મેલો કે કે તાર વાઈ છે.
હારું.
હા, બસ મજામાં છીએ. ટાચી લાગે છે.
ઓ અને મેથી મારતા જબર આવડે નહીં?
આ બરસ ને.
બાન લઈ આવો, પણ આઈને બે ગયા તે.
આયા
પણ પેલા બાન લઈ આવો, પછી આઈને તાપવાનું જ છે તો.
તાપા નહીં, પેલા છે ને બાણ જો હીન પછી જ દેવતા હરખ, ખબર છે ને?
પણ આટલો હળગી જાજે કે.
એ બધું અમારે ના જોવાનું. તો એ ગમે ત્યાંથી કોકનો ભારો યા ચોરી કરી આવો.
તઈ ફટફટ બાન લઈ આવજો. આ હાલ પૂરો ભાઈ આ બાન લઈને આયા.
આ હું ના લાવે
આજે પણ આટલો હળગી આવે, હું લઈ આવું છું.
આમ તો તઈ લાવી દીધો તો ભેગા ભેગી હરગોત,
ભેગો એટલો પછી એટલો બધો શું હળગાવાનો? એટલે કતી કતી હળગ કે
પણ આમ તો હરગે હી નહીં.
હા, એ માથાકૂટ જબ્બર કરે છે, લાવતું તો સામે.
કતી કતી નાખ.
ઓ એમ કે
તઈ જો બાન લઈ આવજો, હેડ જો બસ.
એમ કાયરા ભૂલી જાય એમ.
બાન લેવો ને બાન લેવા કરો.
જા કેમ જા સાનનું કીધું છે. આ એવું પાછું. હા, પેલો તો કેટલો રહ્યો જીએ ના આવ્યો, બે લાકડો લઈને આવી મોએ પાવ પાવર કરે જ્યાં દેવતા ઓલો.
લ્યો પૂરા ભાઈ.
ઓ બાપરે, તો તો આ એક બારો લાય,
ઓ હો, તે આટલું બધું બાન લઈને વધારે પડી રહ્યો હદ્યો.
અરે તો યાર બહાર જ નહીં મળતો, અંધારામાં જો કયો અંધારું બધું.
એક બારો લઈને આયા છે.
તાણ હા, તો એમ કર ને, આટલું તાપી નહીં હરગી નહીં
લ્યો કે આટલું હળગાવ પણ
પણ હવે વાટી વાટી ઘેર નાઈ જો.
પછી નીકળી પડો. તે વાટી થઈ ગયો પછી.
આ બસ હું તો તાપીને ગયો. આ કેટલો બધો વાંધો, બધું તાપીને ગયો.
આ બીજો તો હું લાવ્યો છું, હું તમે લાયા છો.
આ તો આ તો પણ આ તો કેટલો બાન લાયા છે, બે બાન લઈને આવ્યા છે.
એક બાર એક બારો આયા પણ હારું હું તો
આમ થોડી આમ આમ પતી જાય પછી તઈ નેકરવાનું કરજો.
હું તો તાપીને જ જઈ. આ બધું હળગી રહ્યા
તાપ
પણ હા, ટાળ તો બરોબર છે નહીં ખબર.
તા.
હું તાપ હું આ તમારા બે બળી જાય એટલે હું કાઢી મેલું છું તમને તો.
હા, હું તો પલોઠી આવી
હા, તમારા ભા બધો લાકડો લાવ્યો છે એટલે હમ આયા પાછા.
તે લાયા તો શું થઈ ગયું તમે?
હમ હા, ઠંડી એ જબર પડે છે, ઠંડી એ જબર પડે છે.
અમે તો તાપીને જ જવાના. આ ના લાયા મેં અહીં જો હળગું છે કે મમાન જો.
હડગસ છે તો ખરો, એ તો માં લાકડો જાડો છે એટલે હડગસ ના કે તમારે તો પાતળો પાતળો હમણાં હું આ હેલી થઈ તો વાર જ ના લાગે ને હું.
હું તો લઈને આવ્યો બાંધતા કતી કતી હળગતો હતો.
હા, બરાબર છે.
આ બે બે બાન લઈને આવ્યા છે, પાવર કેટલું કરું છું તાન.
પાવર તો આખા દેશનો. આ તો નહીં બરોબર માણસ, પણ આ તો લાકડો લાવે એટલે તપાયો. હવે અને તમારે તો કોઈક ટોમેટી બળી ગઈ છે એ વાતમાં લીધી.
તાપવા જ દેવું પડે લઈને આવ્યા સુધી. તે આવો આ વરસાદ ને વરસાદ આવે છે કે ટોમેટી ને પછી પેલા ખેતરમાં ભાગમાં પેલું બિયા ને બધું કર્યું હતું કે બધું એવું બગડી ગયું.
આ મારે એવું થયું છે બિયારણ.
પણ આ વખતે બધાને એવું થયું છે.
આ વરસાદ તો
મારે સોયાબીન માં છે, મારે સોયાબીન આ વરસાદ પડે તો બળી ગયું.
આમાં તો બિયા ને બગડી ગયું છે બધું.
બિયારણના મારે તો યાર ફળિયો એ ઠન હતી જમીનમાં, ઈ એમની એમ ઉગી જશે
પણ આ વખત બહુ ખાદમાં આવી ગયો હો ભાઈ આપણે.
બરોબર. હું કેવું છું, ઊન તો વરસાદ તો ઊંધું ગાલીને પડ્યો છે નહીં,
પડી જ શકતી તાન.
શિયાળો હતો તોય વરસાદ પડ્યો.
શું કરવાનું?
અમે સોમામાં સોમામાં વરસાદ પડવાનો હોય કે તે એ વખત નહીં પડ્યો ને મારા શિયાળામાં પડ્યો. શું કરવાનું કેજો? આમ આપણે સ્વેટર પહેરવાનું કે રેનકોટ પહેરવાનું?
શેટર લાવવાના પૈસા નહીં, આ તો બુશેટ લાવવાના.
તને અમે શું કરોડપતિની ઓલાદ છીએ? આ નહીં જોતા હમ તાણી પછી પાછા તમારું ડુંગળું ઊંધું કરી લીધું.
ઓહો, તો બે બે શેટર નીકળ્યા.
ઓય, અમે શું કરોડપતિની ઓલાદ છીએ? આ નહીં બુસ્કોટ વાત કરો છો.
આ તો પેલું શેટર લાવવાનું નતા કેતા પા?
કેવું?
પેલું કેટલા પૈસા કોક આવે છે ને, સારું શેટર નહીં આવતું? આ બધા લાવ મોંઘું શેટર.
મોઘું મોઘ પેલું ડીએનજી નું કીસી એવું કોક.
ઓહો ઓહો.
એ તો ખાલી ખાલી કોઈ તમે ફોલ આવતો હતો.
એ રે પા શેટર લાવવાની વાત કરી છે, ગોમમાંથી એ વાતો કરે છે.
વાન તો ભાઈ ઈવન તો ઈવન તો બાન ભાઈ ઘણી જમીન છે તે.
ગણ એક ગણ
તે જમીન હોય તે હું જમીન લઈને ફરવાના થાય રે.
આ તો જમીન હોય એક એક હેતર વેચી મારે તો હમણાં શેટર નો તો ઢગલો કર હમ.
શેટર નો ઢગલો કરે, બીજું કોના લાવીએ?
પણ હું કેવું છું, અરે ઠંડી જબર પડે છે, આ લાકડો પટી જાય, લાકડો મળતો આ નહીં છે.
હા, આમ હું તો હજુ કશું નહીં, આખું બોખરો પડ્યો એવું.
પણ ના હોય તો આપણે એમ કરીએ,
પણ હું કેવું છું, શોખ છે ને કાંડ કરી નાખે. અત્યારે પબ્લિક ઠંડીની ઘરમાં પે પે
કોકના એના કોકના ઘેર જઈએ, કોકના ઘેર ભારો તો પડી જાય.
અને શિયાળાનો બધો જે બાંધતો.
પણ હું કેવું છું, અત્યારે ઠંડીની પબ્લિક છે ને ઘરોમાં પેસી જાય. હા, શું કે
હવ
હવ હવ
એટલે છે ને બારો આખો નહીં પણ છોડીને અડધો લાવી દઈએ.
હવ.
હવ
હા,
પણ જે કોના ઘેર જઈએ આપણે? પેલું પેલું ઘર છે ને હોય કે હા, ઈ ઘેર પોરે મુજુ આવતો ને મુજુ હતો પા.
આ નજીક જ છે, આજ જ બારો લાવે છે તો
આજે એ તો
તે ના ના તો
તાણી ગાલામ ગાલામ
ઘણો
પછી આપણે
ગાલી
એ ઘણો એ તો
જઈએ જઈએ આપણે
ગાલામ ગાલીને લાવતો તો હું જોયા તો એ રહ્યો. હજી તો વાર છે, થોડી વાર છે, ઊંઘી જાય ને એકદમ પછી જ જઈએ. આટલો ઓલવાઈએ જાય ને પછી આપણે ઈ જઈએ.
લે, આટલું હરગી જાય પછી
શું કેવું? એવું કરીએ, પણ ઊંઘી જાય, ઊંઘી તો જાય તો.
એક તો કહું છું, આટલું તાપીને જઈએ કે ઊંઘી જાય.
પણ આપણે આવો ઓલવાઈએ જૂની ના ઊંઘ્યો તો
લેડક મને આમ જઈએ જ ના હોય તો આ થરગી તો રવાય છે.
હરગી તો રેવાય છે, પણ પેલો એ ઊંઘ્યો નહીં હોય ને.
આ હિંમત કરીએ હેડ જો, એ તો ઊંઘી જાય છે, એ તો હું
આપણે જતા જતા તો કર શકત, આપણે જતા જતા ઊંઘી જાય હીરી.
અને અમે તો ઊંઘી જાય વહેલું. આ હિયારો છે કે કોઈ નહીં જાગતું. એ વખતે હું હમણાં આવતો તો હાલ ના આવ્યો
બહુ અમે પબ્લિક તો આખા દનની થાક જ છે નહીં, અને હવાજ ખાઈ પીને હું એ જ જતી આવે
તાન
ના હોય તો લેડ લેડ જઈએ આપણે, હેડજો.
ઘરમાં.
લે
હાલ જ જવું છે.
હા, હાલ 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 જ.
લે, આટલું હળગા લઈને આવતા રહીએ પાછા.
તાન પછી આ બોલ હોય જાય બાકસ તો છે ને પાછી.
કોઈ કોઈ જોતું તો નહીં કે નકા
કોઈ નહીં શું કોઈ નહીં.
કોઈ નહીં,
એવું છે, જવું
હમ.
આટલું છે ને હવે
જ છે.
હાવ હાવ હાવ.
જતા રહીએ. અરે ના
હાડે હેડો તાન તો એ કયો છો એટલે હેડો.
લે હેડ. હા હાવ.
પણ હું કેવું, કોઈ કહેવાનું ના કમી હોય લાગવા લાય
એ તો કોઈ ના કહેવાનું ભાઈ. જો
આપણા તો નવસી વાત રહી જોવા.
હમ પણ આ હારો ધૂણો તો કોઈ નહીં કે કે
આ ધૂન એમાં એ હું બોલ ને
ના કે તમે હું એવી વાત કરો છો, આમ જૂનો કેતો હે. લે હેડો, ઉભા થજો ફટાફટ, હેડો હેડો લે હેડો.
ખબર પડતી, પણ એ તો હળ કોક તાપી ના જાય.
ના ના કોઈ નહીં જાય.
ના ના ના, કોઈ ના લે હેડો.
ટાઢ વાય છે તો ને. ભાઈ ટાઢ ઈ પડે છે ને.
તે તાર તો વાયસ કે તાણે.
બરોબર છે
પણ હું કેવું છું, તો એ બે કોઈને કહેતા નહીં.
હા.
ને કે આમ કોઈ
ના ના, કે કેતા હ્યુ.
અને છે ને આજે હોયથી લાવીએ ને તો બીજો પછી શોખ આગા ઘરથી લાવવાનો.
હમ. હા.
શું ઉપડ્યા છો તમે તઈને તારે?
ઓ, તમે આ ટાઢમાં શું નીકળ્યા છો તે તારે?
હા તો જો ઠંડી
મળે છે ગામમાં જતો ભાઈ, ઓટો મારવા શું કરું કયો?
આવી ટાઢમાં?
ઠરતું હોય તો તને ઘરમાં પહેર્યું હોય તો
અરે ના ના ના, કીધું કોક જતા હો તો
અને પાછું ટૂંકી બોલ પેન.
સારું છોટી ગયા
તાનું શું કરીએ, ગરીબ છીએ ભાઈ, શું કરીએ?
હવે આપણો આયરું ભંગ તો નહીં પડે આપણો.
ના ના, પણ વાત ના કરો.
હાર તે જો તમારે જો જતા હોય, અમે અમારા ઘેર જ જઈએ છીએ.
અમે ઘેર જઈએ.
શમ તેમ જણો કે તો ઓટો મારતો મારતા આઈએ.
હા ભાઈ, અમારે નહીં આવું
હવે હેડો કીએ.
ના ના, કઈ જતા
અમે તાથી બાકી
ટાઢમાં શું ઓટો
આવો.
તો આ
મારવાનું?
અમારે શું કામ છે એટલે જઈએ.
તાડે
તો કે શું કરું તું બૂટ ફાટી
ઠંડી તો જો
તાડે ઠરે છે એ તો જો.
ગયા, હેતીમાં કોઈ સારા આવે નહીં યાર, હેતીમાં કરવું હું યાર.
તમારે ટોકા મારે છે નું બૂટનું તો
અરે ગરીબ છીએ યાર ભાઈ, આ જો ક્યાં યાર.
બૂટ તો ક્યાંથી લાયા છો બૂટે?
આ તો નવો ગલ્લો ખુલ્યો છે, દિલાય છે.
વીઆઈપી બૂટ.
પેલો ગામમાં ખુલ્યો છે ને, કીર્તિભાઈ નો તો કેનો છે, એ મળે છે, બૂટ લાવવા હોય તો કે ખાલી.
ઓહો ઓહો.
જબર નહીં લાગતો માણસ તો.
કે આમાં તો
હાર તે જોતા ના, અમે અમારા ઘેર જઈએ છીએ.
નેકળ હેડો.
આ હારું કોક દાળમાં કાળું લાગે છે. અશોક જઈશ તો તારના તાપતા હતા, હું જોઈ રહ્યો તારના, અને અત્યારે પાછા શોખ હેડ્યા છે. અત્યારે દાળમાં કોક કાળું લાગે છે, કશું જ નહીં. હાલે જોવું છેડો, અત્યારે કોક કરીએ છીએ વરે તાનું.
હું કેવું છું, પેલો માણસ પાછળ આવતો તો નહીં?
નહીં નહીં, આમ
પણ આમ તો પાછો આવે એવો જ પાછું
એ તો મને ખબર છે, આમ તો એ શેવો છે,
ટાઢું પડે છે. આમ તો તારું કઈ ના દે પાવ કોઈ
પણ એને શું ખબર પડે હતી કે
પડે છે
એ ટાઢી પડે છે ને જબ્બર.
હા,
જબ્બર ટાઢ પડે છે.
પણ લોકોને ઈ સૂર્યો કરવી પડે છે આપણે, બોલ.
કરીશ પરત તાણ વળી
હા,
તારો યાર લાકડાનો તો
ઘણો બધો છે યાર.
ઉઠાઈ લે રે, ઉઠાઈ લે.
પણ હું એ પણ આ તો ઘરે પેલો આપણો મોલેથી નું છે.
હા, એનું છે, એનું નહીં, બીજો રસ હોય તો એ તો નહીં રતો મોય.
ઓહો, તાની એ ના હોય તો આ રૂપાલ લઈએ તાન.
હું ઉપર લેતા હેડો.
હા હા, થોડો થોડો લઈ લઈએ આપણે.
પણ પેલો પાછો ઈ તો શું ખબર છે આપણે કે
એ તો જતું તું નહીં.
નહીં કશી ખબર નહીં, લઈ લે, ખાલી લઈ લે બધું લઈ લે ને.
આ બધો લઈ લો.
બધો શું યાર આખો ભાવ ઓહો,
હા હા, બસ જે હાથમાં લઈ લે ને તે
ઓહો,
એક જ લ્યો તમે.
લે. હું તને ઊંચો કરવા લ્યો, લઈ જો, લે
હા, પકડાવ લે.
અરે આ શું લોબુ છે બધું આ તો. પણ લ્યો, લ્યો, લ્યો.
લે લે લે, લઈ જાઓ.
લઈ લે, હું એક ગાડું લઈ લે.
હાલ લે, તમે આ જરી ફટાફટ લઈ લે, કોક જોઈ જાય.
હવે આ મૂકું જ છે ને.
હા હા, લઈ લે ને ફટાફટ, હેડો નીકળો.
લાય લે.
આ ત્રણ જણા શું કર્યું મને બધી ખબર પડી ગઈ છે. આ ત્રણ જણા મને કહે છે તું ઘેર જા ઊંઘવા, આ ઠંડી શું નીકળે છે અને ચોરી કરવા નીકળ્યા હતા. કશું નહીં તે પેલાની નહીં દસ પણ કહી દઉં છું તું હેડો ઉઠાડવા છે અત્યારે હાલ જ જવા છે ઉઠાડવા, કશું જ નહીં હેડો તાણ તમે હા ખો ખાલી હગન કહી જ દેવું સાત તો ઈવાનો લાકડો ચોરી કરી ગયા પેલા. હા શું કરું? હગ ઓ મથુરભા, અરે તમે યાર શું ઊંઘી ગયા છો?
હા, હું સલે અત્યારે ભાઈ અડધી રાતે.
અરે હગા હું કહું છું પેલા ચોરી ચોરી કરી ગયા છે લાકડો તમારે તાણું છે તો બહાર ઉપર લઈને જતા રહ્યા.
આ આ સગન કોણ હતું તે?
એ હારું કોક ત્રણ જણા હતા.
અરે આ હું તો ટાઢ યાર ઘરમાં ઊંઘી રહ્યો છું, બહાર તો રવાતું જ નહીં યાર.
અરે યાર તમે હેડો તો ખરા મારા હાથે ખાલી
હા, તો બહાર તો ટાઢ પર છે યાર.
સંપલ બંપલ પહેરજો કે હા હા કોક કરીએ હેડો. એ
હું સંપલ હું પહેરું યાર, હોય તો પગ નું કોપું છે ને.
મને શું કહેતા હતા એ ખબર છે કે તમે જો હોય છે કે તઈ ઘેર ઊંઘી જો ટાટના.
આ આ આ
અને એ ત્રણ જણા ઓમ આયા તે હું એના પાછળ પાછળ હંતા તો હંતા તો આવ્યો.
એવું છે?
ઓવ એ ત્રણ જણા ઓમ નીકળ્યા છે.
શું વાત જાતે રે લે તાર મને ટાઢ વાસ કોઈ. હા હા,
ઠંડી બહુ પડે છે યાર. હગા લેડો.
હું ઠંડી પર છે યાર.
હા આ એક કોડે તમારો હે ને કોઈ
હા, આ બધું જોક ઠરી જશે. અરે આ
આટલેથી જ લઈ ગયા તે રે, આટલેથી હોયથી આ થોડો એક જ મેલ્યો છે.
હા, ઓય આખું બારો હતો ને યાર ઘઉં નો.
આ જો કે આ થોડો જ મેલ્યો છે. આ એટલે જ કહું છું આ ઓમ જ નીકળે છે રે.
હા હા, અરે હું કા લઈ જઈએ અત્યારે?
આટલો હોય તો
પણ તાપવા ઠંડી પડે છે ને, જવું પડે.
તાપા ઠંડી બહુ પડે,
હેલે હેડો ઈ કન મને આ લઈ લેવા દો ડેગુ તા સામાનના ભાગ ઘાલવા છે.
લઈ લો. હા હા હા
હા, અરે જબ્બર ઠંડી પડે છે યાર.
ટાઢે બહુ પડે. હા શું કરું યાર.
હા, આમ તો તાપવાની મજા આવે છે પારકા લાકડે.
બીજું બાબુ મજૂરી કરી લાય તમે આવું થઈ લાય.
કે શું થઈ ગયું? ઠંડી પડે છે તે લાવી ગયા અમે તો બધું. ભાઈ આવો ઓન બાજુ ધૂનો જાય છે તે હા હું તો કહતો નહીં વાલી બરોબર. હ
વાલી તમારી વાત છે, મારી વાત નહીં.
તાને ધૂનો તો તમારો હોમો આવતો હતો. હમ સા
આપણા બારને કેટલું હું કે ત્રણ જણા છે રે.
આ પારકા લાકડે તો હું મજા આવે છે નહીં? અરે ગરમી એ લાગવા માંડી છે હો.
મજા તો આવે. પારકો લાગતો એ પારકો લાગતો.
પારકો પારકો ઓ
બાયગન.
એ
ચમ મારે ચમ આવે છે લે? હા, હેડ આવે છે.
એ એ આ આ એનું મારી પણ
એમને એમને હેડ હોતો.
એ આ આ આ એનું મારો છે આ એ આ હું બતા બરસ છે. આ બતા તો હું બરસ એ એ એ એનું શું મારે છે લે? એ એ એ પકડ પકડ કોણ એ કોણ પકડ.
પકડ્યો.
બાઈક પડી ગયું.
હવે બૂટ બૂટ ભાગી નાખ્યા તમે. આટલા આટલા આ છેડી આ છેડી. હા હા હા, બૂટ બૂટ અને આ આ હા
અલે મરી ગયો.
લે લાકડો.
ચોરી ચોરી કર્યા કરી. હા,
અમે સડ્ડીઓ પહેરતા હતા ના ભેગા છીએ તો એ મને મારે છે. કાલ એક વખત ઉભા થયો હતો.
પાછા પાછા ચોરી કરે છે.
કર્યો સોરી આમાં કર્યો સોરી. તમારે તાપવું હોય તો જાતે ક્યાં?
ના કરીએ અમે, અમ નહીં કરીએ, અમ નહીં કરીએ સોડ્યો.
હા, નહીં કરો કદી? સાચું? હા, કદી નહીં કરો કા?
ના ના, નહીં અમ નહીં કરીએ સોડ્યો.
તાપવું હોય તો ક્યાં લાકડો લાવજો. શું કેવું?
આ આ નહીં કરીએ અમે સોડ્યો.
હેલો, ઉપરો ઉપરો, પછી હરગો હેલે ઉપર હેડ ઉપર.
આ
લાવજે લાવજે.
યસ.
નાહી.